પોરબંદરમાં સહાયક મોટર વાહન નિરીક્ષક અને પાણી પુરવઠા બોર્ડની મદદનીશ મહિલા ઇજનેર સહિતના ચાર કર્મચારીઓ લાંચ લેતા રંગે હાથ ઝડપાયા હતા, જે ચારેયને તારીખ અઢાર એપ્રિલ સુધી પોલીસ રિમાન્ડ પર લેવામાં આવ્યા છે. પોરબંદરના દેગામ ખાતે આવેલ આરટીઓ કચેરીમાં સહાયક મોટર વાહન નિરીક્ષક તરીકે ફરજ બજાવતા સામત ખીમાભાઈ કોડિયાતર પીયુસી સેન્ટર ચલાવનાર પાસે રૂપિયા પાંચ હજારની રકમ લેતા ઝડપાયા હતા, જેમાં સામતે વાહનો રિપાસિંગ કરી સર્ટી આપવાના વ્યવહાર પેટે પ્રથમ રૂપિયા પંદર હજાર સાતસોની લાંચની માંગણી કરી, તેના સિવાય રૂપિયા દસ હજાર સાતસો લઈ લીધા હતા અને બાકીના પાંચ હજાર રૂપિયા સ્વીકારતા રંગે હાથ ઝડપાયો હતો. એ સિવાય પોરબંદરમાં રહેતા ફરિયાદીએ પાણી પુરવઠા જાહેર બાંધકામ વિભાગની કચેરીનું સમારકામ કર્યું હતું, જે અંગેનું બિલ પાસ કરવા માટે પાણી પુરવઠા બોર્ડના વર્ગ બેના અધિકારી મદદનીશ ઇજનેર દીપ્તિબેન થાનકી તથા રોજમદાર મસરી અને દીપક સોલંકી સહિતના રૂપિયા સાત હજારની લાંચ લેતા રંગે હાથ ઝડપાઈ ગયા હતા. પોરબંદરમાં ક્લાસ ટુ એન્જિનિયર અને આરટીઓના અધિકારી સહિત ત્રણ ઝડપાતા શહેરભરમાં ચકચાર મચી ગઈ હતી, તો લાંચિયા સરકારી કર્મચારીઓ અને અધિકારીઓમાં પણ ફફડાટ વ્યાપી ગયો હતો. તો બીજી તરફ લાંચ લેતા પકડાયેલ આ ચારેયને રિમાન્ડની માંગ સાથે કોર્ટમાં રજૂ કરવામાં આવતા કોર્ટે આગામી તારીખ અઢાર સુધીના રિમાન્ડ મંજૂર કર્યા છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.